નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં નવા વર્ષની શરૂઆતમાં સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે, ત્યારે હવે ભાવ કેવા રહેશે, સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થશે કે નહીં, આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. દિવાળીના તહેવારમાં અને આજે નવા વર્ષની શરૂઆતમાં સોના અને ચાંદીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે, જેથી ખરીદદારો માટે અનુકૂળ સ્થિતિનું પણ નિર્માણ કર્યું છે. મંગળવારે એટલે કે 21મી ઓક્ટોબરે ભારતના મલ્ટી કોમોડિટી એક્સચેન્જ એટલે કે એમસીએક્સ પર ચાંદી અને સોના બંનેના ભાવમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. એમસીએક્સ પર ચાંદીના ભાવમાં તેના રેકોર્ડ ઉચ્ચતમ સ્તરથી હવે 20,000 રૂપિયા જેટલા ઘટી ગયા છે. શુક્રવારે એટલે કે 17મી ઓક્ટોબરે ચાંદીના ભાવ 1,70,000 રૂપિયા પ્રતિ કિલોગ્રામથી વધુ હતા. સોમવારે એટલે કે 20મી ઓક્ટોબરે દિવાળીના દિવસે બજાર ખુલ્યું ત્યારે તે 1,53,000 રૂપિયા આસપાસ બોલાઈ રહ્યા હતા. 21મી ઓક્ટોબરે એમસીએક્સ પર 1 કિલો ચાંદીનો ભાવ લગભગ 8,000 રૂપિયા ઘટીને 1,50,000 રૂપિયાની આસપાસ બોલાઈ રહ્યો છે. આ દર્શાવે છે કે ચાંદી તેના રેકોર્ડ ઊંચાઈના સ્તરથી 20,000 રૂપિયા જેટલી સસ્તી થઈ છે. ચાંદીની જેમ સોનાના ભાવમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. 17મી ઓક્ટોબરના રોજ સોનાએ પ્રતિ 10 ગ્રામ 1,32,000 રૂપિયાની રેકોર્ડ ઉચ્ચતમ સપાટી બનાવી હતી. આજે એમસીએક્સ પર 5મી ડિસેમ્બરના વાયદા માટે 10 ગ્રામ સોનાનો ભાવ આશરે 2,500 રૂપિયા ઘટીને 1,28,000 રૂપિયા આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે. આમ વાયદા બજારમાં સોનાનો ભાવ તેના રેકોર્ડ ઉચ્ચતમ સ્તરથી 4,000 રૂપિયા જેટલો ઘટ્યો છે. ભારતીય બુલિયન માર્કેટ પર પણ ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે. દિવાળીના દિવસે આઈબીજેએ પર ચાંદીના ભાવ પ્રતિ કિલો 11,000 રૂપિયા ઘટ્યા હતા અને તે 1,60,730 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર ટ્રેડ થઈ રહ્યા છે. 24 કેરેટ સોનાનો ભાવ 4,000 રૂપિયાથી વધુ ઘટીને 1,26,730 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.